વડોદરાના પ્રખ્યાત યુનાઇટેડ વે ગરબાના પાસ વિતરણ સમયે અફરાતફરી મચતા કાચ તૂટ્યા હતા. આયોજકોએ ઓનલાઈન બુકિંગ મેળવ્યા બાદ પાસ લેવા માટે ખેલૈયાઓને રૂબરૂ બોલાવતા અવ્યવસ્થા સર્જાઈ હતી. ધક્કામુક્કી થતા કાચ તૂટ્યા હતા, જેમાં કેટલાક લોકોની ઈજા થતા એકસો આઠ દ્વારા સારવાર માટે ખસેડાયા છે. સ્થિતિ બગડતા પોલીસને પણ બોલાવવાની ફરજ પડી હતી. યુનાઇટેડ વે ઓફ બરોડાના ગરબા કલાલી વિસ્તારમાં આવેલા એમ એમ પટેલ ફાર્મમાં યોજવામાં આવે છે, જેમાં છત્રીસ હજાર ખેલૈયાઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. પાસ લેવા માટે આવેલા મહેશભાઈ પટેલે જણાવ્યું કે મારી વાઈફનો યુનાઇટેડ વેના પાસ લેવા માટે આવેલા, અમને મેસેજ આવ્યો હતો મારા મોબાઈલમાં કે તમે એકવીસ તારીખે અલકાપુરી ક્લબમાંથી તમે પાસ કલેક્ટ કરી શકો છો. જ્યારે અહીંયા આવ્યા ત્યારે તેમણે કીધું કે ક્યુઆર કોડ તમારે જનરેટ થશે મેલમાં. હવે છેલ્લે દિવસ ત્યાં ગરબા આગળ ગરબા ગાવા જઈએ તો ત્યાં લાઇનમાં ઊભા રહીએ કે પછી ત્યાં રમવા જઈએ અમે લોકો. મળતી માહિતી પ્રમાણે ઝોમેટો તરફથી પાસ કુરિયર કરવામાં મુશ્કેલી પડતા આજે એકવીસ સપ્ટેમ્બરના રોજ લોકોને પાસ લેવા માટે અલકાપુરી ક્લબ ખાતે બોલાવવામાં આવ્યા હતા, પરંતુ ઇન્ટરનેટ પ્રોબ્લેમને કારણે પાસ ઇસ્યુ થઈ શક્યા ન હતા. જેથી તાત્કાલિક જાહેરાત કરવામાં આવી કે હવે ગ્રાઉન્ડ પરથી જ ક્યુઆર કોડના માધ્યમથી ખેલૈયાઓને એન્ટ્રી આપવામાં આવશે. યુનાઇટેડ વે તરફથી આપવામાં આવેલી માહિતી પ્રમાણે તમામ છત્રીસ હજાર લોકોને મેલ મેસેજ કરીને માહિતી આપવામાં આવી છે. ગરબા ગ્રાઉન્ડ પર જ ક્યુઆર કોડ અને શોર્ટ કોડના માધ્યમથી ખેલૈયાઓને એન્ટ્રી આપી દેવામાં આવશે. ખેલૈયાઓ જે મોબાઈલથી એન્ટ્રી કરી હશે તે મોબાઈલ લઈને આવવું પડશે. જો તમને હજુ સુધી તમારી ટિકિટ મળી નથી અથવા તો લેવામાં આવી નથી તો ચિંતા કરશો નહીં, આ તમને યુનાઇટેડ ગરબામાં પ્રવેશતા અટકાવશે નહીં, અમે ખાતરી આપીએ છીએ. દરેક માન્ય ટિકિટ ધારકને પ્રવેશ આપવામાં આવશે અને અમારી સાથે નવરાત્રિની ભાવનાનો અનુભવ કરી શકશે.
હા બેન, આજે કઈ જગ્યા પર શું કઈ વસ્તુનો દુરઅભાવ થયો છે?
અમે યુનાઇટેડ વે ઓફ વડોદરાના પાસ કરાયા હતા. એક મહિના પહેલાના પાસ કરાયા છે, હજુ પાસ આયા નથી. અલકાપુરી ક્લબમાં અમને કલેક્ટ કરવાનું કીધું. તમે અહીંયા આવીને જુઓ કેટલું ટોળું છે. અંદર દરવાજો તોડીને કાચ તોડી નાખ્યા છે. લોકો અમને ધક્કા મારે છે. પોલીસવાળા સપોર્ટ નથી કરતા. બધા વોલન્ટિયર્સ પાસ લઈને ભાગી ગયા છે. હવે કે છે ચાર વાગે મેસેજ આવશે. મેસેજ નહીં આવે તો અમે શું કરીશું? અમે ક્યારે ગરબા રમવા જઈએ? કેવી રીતે ગરબા રમવા જઈએ વગર?
હજારો લોકો આટલા આટલા મોંઘા પાસ હોય તો બી આટલો દુર્વ્યવહાર થાય છે, શું છે?
ડેફિનેટલી દર વર્ષે થોડુંક સારું મેનેજમેન્ટ હોય. આ વખતે third class management United Way of વડોદરાનું છે. કોઈ અહીંયા જવાબ આપવા અમને રેડી નથી. આ પોલીસવાળા ધક્કો મારીને ખાલી બહાર કાઢવાનું એક જ કામ કરે છે.
બરોડાની જનતાને શું મેસેજ આપશો, આ જે મેનેજમેન્ટ મિસમેનેજમેન્ટ થયું?
હા, વડોદરાની જનતાને એવું જરૂર હું કહીશ કે નેક્સ્ટ યર પાસ કરાવતા પહેલા પ્લીઝ આ લોકોનું મેનેજમેન્ટ છે ને આ લોકોને સબક શીખવાડો. કાલે યુવે.
નમસ્કાર વડોદરાની પ્રજાને, ગરબા પ્રેમીઓને. અત્યારે યુનાઇટેડ વે ઓફ બરોડાના જે અમારા બહુ જ જૂના ગરબા કહેવાય છે, એ ગરબાની અંદર આપ જોઈ રહ્યા છો, એકદમ મિસમેનેજમેન્ટ ચાલી રહ્યું છે. પ્લેયર છે, બોયઝ અને ગર્લ્સના પાસના ઘણા રૂપિયા ખર્ચ્યા છે, પણ એ લોકોને અત્યારે પાસ માટે સ્ટ્રગલ કરવી પડે છે અને આ પાસ આટલી બધી જનમેદની સાથે કોઈને પણ અત્યારે પ્રોવાઈડ થઈ રહ્યા નથી. તો યુનાઇટેડ વે ઓફ બરોડાના આયોજકોને નમ્ર વિનંતી કે આનું જલ્દીથી જલ્દી સોલ્યુશન કરે અને આ ખેલૈયાઓને જલ્દીથી જલ્દી ન્યાય મળે અને પાસ મળે એ રીતના ગોઠવણ કરવામાં આવે.
આટલા મોંઘા પાસ આટલા મોંઘા આટલા મોંઘા પાસ વેચવામાં આવે ત્યારે પણ આપણે આવી રાહ જોવી પડે શું?
આજ બહુ ખરાબ પરિસ્થિતિ કહેવાય કે આટલા મોંઘા પાસ ખરીદવા છતાં આ હાલાકી ભોગવવી પડે છે. એના માટે તદ્દન બહુ જ ખોટી વસ્તુ કહેવાય.
શું નામ તમારું? નામ?
મનીષ પંચાલ.
અહીંયા અલકાપુરી ક્લબ ખાતે જે લોકોએ યુનાઇટેડ વેના ગરબા ખરીદ્યા, પૈસાથી ખરીદ્યા છે, એમને કંઈ પાસ નહીં મળ્યા હોય, એ પાસ આપવા માટે અહીંયા યુનાઇટેડ વે તરફથી કંઈ વ્યવસ્થા ગોઠવી હશે. પછી અહીંયા રશ વધી ગયો એટલે એમણે પોલીસને એમણે થોડા સમય પહેલાં જ જાણ કરી, એટલે પોલીસ સ્થળ ઉપર આવી ગઈ. એટલે એમણે હાલ ફિઝિકલી પાસ આપવાની જગ્યાએ એમને ક્યુઆર કોડ એમને ઓલરેડી આપવામાં આવેલો છે. એટલે ઓનલાઈન એ ક્યુઆર કોડના માધ્યમથી એમણે એવું જાહેરાત કરી છે કે અમે એ ક્યુઆર કોડના માધ્યમથી દરેક વ્યક્તિઓને નવે નવ દિવસ એન્ટ્રી આપીશું અને અમે આ મતલબની જાણ જેમણે ટિકિટ ખરીદેલી છે એ લોકોને પણ એસએમએસ અને મેલ દ્વારા જાણ કરી રહેલ છે. તો હાલ એમને એ રીતે સમજાયા છે અને એ લોકો રવાના થઈ રહ્યા છે.
સાહેબ, તમે લોકોને શું કહો છો?
ના, એવું કોઈ ઇજાગ્રસ્ત થયું નથી. આપ જોઈ રહ્યા છો, આ હાલ આ અલકાપુરી ક્લબ જે છે જગ્યા નાની છે અને અહીંયા બે અઢી હજારથી ઉપરાંતના લોકો થઈ ગયા હોય એકત્રિત, એટલે થોડું ટોળું વધારે દેખાય. પરંતુ એમને પોલીસે સમજાયા છે અને અહીંના લોકો તરફથી અમે જે માહિતી મેળવી છે એ માહિતીના માધ્યમથી એમને માહિતી શેર કરી છે ને એવું કન્વિન્સ થઈ રહ્યા છે અને હાલ બી જેટલા લોકો છે એ બધા તમે જોયા બધા રવાના થઈ રહ્યા છે. એટલે ક્યુઆર કોડના માધ્યમથી એમને નવે નવ દિવસ એન્ટ્રી મળશે એવું યુનાઇટેડ વેના આયોજકો તરફથી અમને માહિતી મળેલી છે અને યુનાઇટેડ વે પણ એમને મેલથી અને એસએમએસથી જાણ કરી રહેલી છે. Thank you. ખેલૈયાઓ કાયદાનું પાલન કરે અને ખૂબ સારી રીતે ઉત્સાહપૂર્વક આ માતાજીના આરાધના કરે. નવરાત્રિનું આયોજનના ભાગરૂપે સૌ એકબીજા સાથે સહકારથી ગરબા રમે એવી અમારી અપીલ છે.
Vijay Chauhan, Divyang News, Vadodara.